પીએમ આવાસ યોજનામાં તમારું ઘર પાસ થયું છે કે નહીં એ જાણવું હોય તો કઈ રીતે જાણી શકાય? પીએમ આવાસ યોજનામાં તમારા ગામમાં કેટલા ઘર પાસ થયા છે એ ઘરે બેઠા જાણવું છે મોબાઈલ દ્વારા તો કઈ રીતે જાણી શકાય? તો અમારા વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, હું તમને શીખવાડી દઈશ કે ઘરે બેઠા પીએમ આવાસ યોજનાનું લિસ્ટ કઈ રીતે જોઈ શકાય એ પણ તમારા ગામનું. હવે તમે ઘરે બેઠા જાણી શકો છો કે પીએમ આવાસ યોજનામાં તમારું ઘર પાસ થયું છે કે નહીં એ પણ મોબાઈલ દ્વારા. આમ આપણે પીએમ આવાસ યોજનામાં આપણે ફોર્મ ભરાવીએ છીએ પણ આપણને ખબર નથી હોતી કે આપણું ઘર પાસ થયું છે કે નહીં, એ ઓનલાઈન જાણવું હોય તો હવે જાણીશું આપણે ઘરે બેઠા મોબાઈલ દ્વારા. તો અમારા વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને તમે અમારી ચેનલ ઉપર નવા નવા આવ્યા હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અહીંયા ઉદાહરણ તરીકે હું મારા ગામના પીએમ આવાસ યોજનાનું લિસ્ટ તમને બતાવીશ. અહીંયા ફક્ત હું ઉદાહરણ માટે હું મારા ગામનું તમને લિસ્ટ બતાવું છું કે પીએમ આવાસ યોજનામાં મારા ગામમાં કેટલા ઘર પાસ થયેલા છે એ હું તમને બતાવું. તો ચાલો તારે હવે આપણે વધારે સમય બગાડ્યા વગર વિડીયોને ચાલુ કરીએ. અહીંયાથી આપણે આવી જઈશું હવે ફોનની ડિસ્પ્લે પર. અહીંયાથી પીએમ આવાસ યોજનાનું લિસ્ટ જાણવા માટે આપણે જતા રહીશું ગૂગલ પર. તો અહીંયા ગૂગલ પર હું ક્લિક કરું છું. અહીંયાથી આપણે ગૂગલ પર આવી જવાનું છે. ગૂગલ પર આવી અને સર્ચ મારવાનું છે P M A Y G list એવું લખી અને અહીંયા સર્ચ મારી દેવાનું છે. તો હું અહીંયા લખીશ P M A Y G list લખી અને અહીંયા સર્ચ મારી દઉં છું. અહીંયાથી જે પહેલા જ નંબરની વેબસાઇટ છે એના ઉપર આપણે ક્લિક કરીશું. જે લખેલું છે P M A Y G list એના ઉપર આપણે સર્ચ મારી દઈશું અહીંયા. તો આપણે અહીંયા સર્ચ મારી દીધું છે. તમે જોઈ શકો છો કે સર્ચ મારીશું એટલે આવા પ્રકારનું અહીંયા આઇકન જોવા મળશે. અહીંયા તમે જોઈ શકશો નહીં કારણ કે ફોનની ડિસ્પ્લે છે એટલે ખૂબ જ નાના નાના અક્ષરમાં દેખાય છે. તો અહીંયાથી હું તમને ઝૂમ કરીને બતાવી દઉં છું.
તો અહીંયાથી હું ઝૂમ કરી કરીને તમને એક એક ઓપ્શન બતાવું છું અને એ ઓપ્શન પૂરા કરતા કરતા આગળ વધીશું. અહીંયાથી હવે તમે જોઈ શકતા હશો કે અહીંયા ઝૂમ કર્યું એટલે દેખાતું હશે ઓલ સ્ટેજ, તો એ ઓલ સ્ટેજ લખેલું છે એના ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયાથી તમારે જે સ્ટેજ લાગતું હોય એ સ્ટેજ પસંદ કરી લેવાનું છે. તો મારે અહીંયા ગુજરાત સ્ટેજ લાગે છે તો ગુજરાત ઉપર ક્લિક કરશું. અહીંયાથી હું તમને ફૂલ ઝૂમ કરી અને એક બીજો ઓપ્શન બતાવી દઉં છું. આપણે એક ઓપ્શન ભરી દીધો છે અને હવે હું તમને બીજો ઓપ્શન બતાવી દઉં છું કે તમારે કઈ રીતે કરવાનું છે. અહીંયા બીજા નંબર પર લખેલું છે સિલેક્ટ, એના પર ક્લિક કરી અને નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરવાનું રહેશે. અહીંયાથી તમારે જિલ્લો પસંદ કરી લેવાનો છે. તો અહીંયાથી હું મારો જિલ્લો પસંદ કરી લઉં છું. તમારે જે જિલ્લો લાગતો હોય તમે પસંદ કરી શકો છો અહીંયાથી. તો મારે અહીંયાથી જિલ્લો નીચેના ભાગમાં હું સ્ક્રોલ ડાઉન કરીશું. અહીંયા લખેલું છે પાટણ, તો મારે અહીંયા પાટણ પર ક્લિક કરી અને ઓકે કરી દઈશું. અહીંયાથી ફરી આપણે ઝૂમ કરી અને પસંદ કરી લેવાનું રહેશે તાલુકો. તાલુકો પસંદ કરવાનો રહેશે. અહીંયાથી આપણે ઝૂમ કરીશું, ઝૂમ કરી અને સિલેક્ટ ઉપર ક્લિક કરીશું અને અહીંયાથી આપણે પસંદ કરી લેવાનું છે તાલુકો. તો તાલુકામાં મારે લાગે સરસ્વતી, તો હું સરસ્વતી પર ક્લિક કરીશ. અહીંયાથી ફરી હું તમને ઝૂમ કરી અને બતાવી દઉં છું કે અહીંયાથી આપણે ગામડું સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીંયા ઝૂમ કરી સિલેક્ટ ઉપર ક્લિક કરી અને આપણે ગામડું પસંદ કરી લેવાનું છે. તો અહીંયાથી હું તમને ઝૂમ કરીને બતાવી દઉં છું, સિલેક્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયાથી સિલેક્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયાથી તમારે જે ગામ લાગતું હોય, તમારે અહીંયાથી જે ગામ લાગતું હોય એ ગામ પસંદ કરી લેવાનું રહેશે.
તો હું અહીંયાથી નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરીશ અને મારું ગામડું શોધીશ અને મારા ગામડા પર હું ક્લિક કરી લઈશ. તમારે જે પણ લાગતું હોય ગામ, એ ગામ પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો મારે અહીંયાથી ઉંદરા લાગે તો ઉંદરા ગોતી અને હું એના ઉપર અહીંયાથી ક્લિક કરી દઈશ. તો અહીંયા નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરતાં અહીંયા મળી ગયું છે, તો ઉંદરા ઉપર ક્લિક કરી અને બહાર નીકળી જઈશ. અહીંયાથી હું વર્ષ સિલેક્ટ કરી લઉં છું. તો અહીંયા મારે બે હજાર ચોવીસ પચીસનું લિસ્ટ જોઈએ છે, તો અહીંયા હું વર્ષ સિલેક્ટ કરી લઈશ. અહીંયા હું બે હજાર ચોવીસ પચીસ સિલેક્ટ કરી લઉં છું. તો અહીંયાથી આપણે વર્ષને સિલેક્ટ કરી લીધું છે અને અહીંયા હવે લાસ્ટમાં એક ઓપ્શન વધ્યો છે, એને આપણે હવે અહીંયાથી આપણે એક ઓપ્શન રહી ગયો છે જે લાલ એરો દેખાય એના પર ક્લિક કરી અને અહીંયા પસંદ કરી લઈશું. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, એના પર ક્લિક કરી લઈશું. અહીંયાથી આપણે હવે કેપ્ચા ભરી લઈશું. કેપ્ચા ભરવા માટે અહીંયા તમને ઝૂમ કરીને બતાવી દઉં છું. અહીંયા પાંત્રીસ પ્લસ નેવું છે, કદાચ માઇનસમાં હોય તો માઇનસમાં, એ રીતે તમારે ટોટલ કરી અને અહીંયા કેપ્ચા ભરી દેવાનું રહેશે તમારે. અને કેપ્ચા ભરી અને અહીંયા આપણે સબમિટ કરવાનું રહેશે. તો અહીંયા પાંત્રીસ પ્લસ નેવું બરાબર એકસો પચીસ થાય, તો અહીંયા એકસો પચીસ કરી અને અહીંયા સબમિટ કરી દઈશું. અહીંયાથી સબમિટ કરશો એટલે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લિસ્ટ ખુલી જશે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે મારું લિસ્ટ અહીંયા ખુલી ગયું છે અને તમે જો લિસ્ટ ખુલ્યું હશે તો તમારે પણ આવી રીતે લિસ્ટ ખુલી જશે. આ લિસ્ટ દ્વારા તમે જાણી શકો છો કે અમારા ગામમાં આટલા ઘર પાસ થયા છે. અહીંયાથી હું તમને ઝૂમ કરીને બતાવું છું, તમે જોઈ શકો છો કે અહીંયા અમારા ગામમાં અગિયાર ઘર પાસ થયેલા છે બે હજાર ચોવીસ પચીસની અંદર. પીએમ આવાસ યોજનાનું આ લિસ્ટ છે બે હજાર ચોવીસ પચીસનું. આવાસ યોજનામાં બે હજાર પચીસ છવ્વીસનું હજી કોઈ અપડેટ આવ્યું નથી. અપડેટ આવશે એટલે અહીંયા તમને બતાવશે કે બે હજાર પચીસ છવ્વીસની અંદર તમારા ગામમાં કેટલા ઘર પાસ થયા છે એ બતાવશે, પણ હજી સુધી અપડેટ આવ્યું નથી એટલે અહીંયા બતાવતું નથી. એટલે આપણે બે હજાર ચોવીસ પચીસનું જે લિસ્ટ છે એ કાઢ્યું છે અને અહીંયા નવી અપડેટ આવશે એટલે તમે અહીંયા જોઈ શકશો કે બે હજાર પચીસ છવ્વીસની અંદર કેટલા ઘર પાસ થયેલા છે. તો આ રીતે તમે પણ જાણી શકો છો કે તમારા ગામમાં તમારું ઘર પાસ થયું છે કે નહીં. આ લિસ્ટ દ્વારા જાણી શકાય કે તમારા ગામમાં કેટલા ઘર પાસ થયા છે અને કોને કોને પાસ થયા છે એ પણ જાણી શકાય છે. આમ અહીંયા તમે જોઈ લીધું હશે કે પીએમ આવાસ યોજનામાં કેટલા ઘર પાસ થયા છે એ પણ ઘરે બેઠા ઓનલાઈન ફોન દ્વારા પણ જાણી શકાય છે. શું તમે પણ પીએમ આવાસ યોજનામાં તમે પણ આ વર્ષમાં ફોર્મ ભરાયું હતું તો તમે કોની રાહ જોઈ રહ્યા છો? હાલ જ ચેક કરો કે તમારું ઘર પાસ થયું છે કે નહીં એ પણ ઓનલાઈન ઘરે બેઠા ફોન દ્વારા. તો આ રીતે ફોન દ્વારા તમે જાણી શકો છો કે તમારું ઘર પાસ થયું છે કે નહીં. તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો હાલ જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અમારી ચેનલ ઉપર આવા અનેક પ્રકારના વિડીયો આવતા રહે છે. તો હજી સુધી તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરતા જજો. અને ફરી મળીશું એક આવા જ નવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.